હું માનવી માનવ થાઉં તો ઘણું. માનવી પંખીની જેમ હવામાં ઉડતાં અને માછલીની જેમ પાણીમાં તરતાં શીખ્યો છે. હવે તેણે માણસની જેમ પૃથ્વી પર જીવતાં શીખવાનું છે. માનવી માત્ર જન્મ ધરીને કંઈક થવા ઈચ્છે છે. ક્યાં અને ક્યારે જન્મ લેવો એ ભલે માનવીના હાથની વાત ન હોય, પણ શું થવું અને કેવા થવું એ તો માણસના હાથની વાત છે. આપણે ત્યાં તો બાળકને શું થવું છે એ મા બાપ વિચારે છે ને નક્કી કરી નાખે છે. મા બાપે બનાવ્યાં તેમ બનેલા હજારો ડોક્ટરો, વકીલો, ઇજનેરો, વેપારીઓ વગેરેની એક આખી વણઝાર આજે સમાજમાં હરતી ફરતી જોવા મળે છે. આ જમાતમાં થોડા અપવાદ બાદ કરતાં મોટા ભાગના માનવ દેહધારી હોવા છતાં સાચા અર્થમાં માનવ નથી. મનુષ્ય શ્રેષ્ઠ છે એનો મહિમા ઘણો, મનુષ્યથી વધુ શ્રેષ્ઠ એવું ક્યાંય કશું નથી. પ્રથમ નજરે આત્મલક્ષી લાગતી કવિની આ પંક્તિ, હું માનવી માનવ થાઉં તો ઘણું, પરલક્ષી બનીને સૌને લાગુ પડે છે. આપણે સૌએ મનોમન સંકલ્પ કરવાનો છે કે હું ભલે બીજું કાંઈ ન થાઉં, પણ માનવ થાઉં તો એ ઘણું છે. જન્મે માનવ હોવા છતાં કર્મે માનવ ન હોય તે એ માનવદેહ આ ધરતી પર ભારરૂપ બનીને જ ફરી રહ્યો છે. માનવે ન છૂટકે એમ કહેવું પડ્યું છે કે હે માનવી, તું પ્રથમ માનવ થા. માનવ થવું એટલે માનવતાભર્યું આચરણ કરવું. આપણા કોઈ પણ પ્રકારના વ્યવસાયનો સંબંધ જીવંત માનવો સાથે છે એ ભૂલવું ન જોઈએ. આજે તો વ્યાપારી વર્ગ ખાદ્યચીજોમાં જીવલેણ ભેળસેળ કરે છે અને નોકરિયાત વર્ગ કામચોર, સ્વાર્થી અને લાંચીયો બની ગયો છે. ફાયદાવાદી માણસના જ સર્વત્ર દર્શન થાય છે. બે સહોદર વચ્ચે પણ માનવતાભર્યા સંબંધો જોવા નથી મળતા. પેટ તો પ્રભુએ માનવને પશુ સૌને આપ્યું છે, તેથી જો માનવી પશુની જેમ ગમે તેમ પેટ ભરતો થઈ જાય તો પછી માનવી અને પશુમાં કોઈ ફેર રહે ખરો? માનવ થવા માનવીએ મહેનત કરવી પડે, ચિંતન કરવું પડે, સહન કરવું પડે અને સ્વાર્થત્યાગ પણ કરવો પડે. ચારે બાજુ જ્યારે અમાનુષી વર્તન થઈ રહ્યું હોય, માનવતા મરી પરવારી હોય, માનવી માનવીના લોહીનો તરસ્યો થયો હોય, માનવીના હાથે માનવીના ગળાં રહેસાતાં હોય અને વ્યવહારમાં ક્યાંય માનવતાના દર્શન ન થતાં હોય ત્યારે માનવીને માનવી થવાનું કહેવું એ સામા પ્રવાહે તરવા જેવું દુષ્કર કાર્ય છે.
રાતોરાત દેવ દાનવ બની શકે, પણ દાનવ માનવ ન બની શકે. માનવી થવાનો પ્રથમ પાઠ ઘરમાંથી શીખવા મળવો જોઈએ અને બીજો પાઠ શાળા મહાશાળાઓએ શીખવાડવો જોઈએ. જેનામાં વિદ્યા નથી, તપ નથી, દાન નથી, શાન નથી, શીલ નથી, ગુણ નથી અને ધર્મ નથી તે શિંગડા વિનાના પશુ જેવો માનવી આ પૃથ્વી પર ભારરૂપ છે. બે વિશ્વયુદ્ધોના ભયંકર પરિણામોથી ત્રસ્ત થઈ ગયેલી માનવજાત ત્રીજું વિશ્વયુદ્ધ ઈચ્છતી નથી, કેમ કે એ જાણે છે કે એમાં સર્વનાશ જ હશે. વિજ્ઞાનની અજાયબી ભરેલી અનેકવિધ સુવિધાઓ પ્રાપ્ત થવાં છતાં માનવીને આજે ચેન નથી, શાંતિ નથી, સંતોષ નથી. વિશ્વભરના માનવો એકબીજાની નજીક આવે, એકબીજાને સમજે એ માટે યુનેસ્કો જેવી સંસ્થાઓ દ્વારા આંતરરાષ્ટ્રીય સ્તરે અનેક પ્રયત્નો થાય છે. માનવીનો અંતરાત્મા જ્યાં સુધી નહીં જાગે અને માનવતાનું મૂલ્ય એ જાતનુભવે નહીં સમજે ત્યાં સુધી માનવી સાચા અર્થમાં માનવી થઈ શકવાનો નથી એ દીવા જેવી સ્પષ્ટ હકીકત છે. માનવતાના પહેલાં પગથિયા ચડી Gandhiji, Socrates, Napoleon, Abraham Lincoln, Mother Teresa વગેરે માનવમાંથી જ મહામાનવ બન્યા હતા, તો માનવ માનવ થવા ન થઈ શકે. માનવ જ્યારે માનવ મટી દાનવ બને છે ત્યારે તે ધર્મના બદલે ધનનું, સત્યના બદલે સંપત્તિનું, વિરાગને બદલે વિલાસનું અને સમતાને બદલે મમતાનું સન્માન તથા સ્વાગત કરે છે.